નહીં કેવું, બીજું સમજી જવાનું હોય તો વાઘેલાની Tiger મેલડીની સેવા કરી હોય ને તો જગતમાં કોઈની તાકાત નહીં ને હામી આંગળી કરે લ્યા. ભાઈ, મેં તમને રસ્તો બતાવી દીધો. ઈશ્વરસિંહ, તમે એવું કહેતા હતા કે બાબલો નહીં રહ્યા તો તમે ઘેર જાય. આટલું માઈક હમકારા વગાડી જોઈ લે, મારા હામું જોઈને હું તો હોય હે કે મારી માં શું બોલી રહી છે. પણ તારી માએ શબ્દ કાઢી નાખ્યો, 14 વર્ષનો થશે તારો દાદો પાછો ગોતતો ગોતતો આવશે કે ઢેલો ટાઈગર જોડે હવે જવું પડશે. પછી ગિરધરભાઈ ખૂણામાં જઈને હંતી જાય, Tiger મેલડી ના હોય. દરબાર 19/5 જતી રહીને 20 થઈ ગઈ. 19/5 જતી રહીને 20 થઈ ગઈ. તો 19/5 ની તૈયારી એક મહિને ચાલતી હતી. તો સેવકો, તમારે બે દાડા મને હાચવવાની હતી. 365 દાડા મારે તમને હાચવવાના હે. મારી નજર બધે હતી. તમે એવું ના માનશો કે ટાઈગરની નજર નથી, તમે નેચા હતા ને ઉપર હતી, પણ કંઈક તો શેડા કાઢીને પાછા બાકડે બેહી ગયા હે. એવું નહીં માનવાનું કે મેલડીને ખબર નહીં, મને બધી ખબર હે. પણ ટાઈગરના પારે આવી ગયા ઓલે ખંચેરીને ખોરે લઈ લઈશું, ખોટું કરવા વાળી નહીં. દરબાર કે ભાઈ ઈ હા ભરજો. દરબાર 19/5 બોલી છે, એને કંઈક ભારી છે કીધું છે ને, એમને એમ તો કીધું નહીં હોય. અનુભવ કંઈક ભાર્યું છે અને આ કંઈક બેઠી છે તો જ 19/5 આલ્યું અને 19/5 હાલે નહીં. બાકી પ્લોટમાં જઈએ ને ઠેહીને ભોંય પડીએ એવો ધંધો આપણે શું કરવો પડે? પ્લોટમાં જઈએ ને ઠેહીને ભોંય પડીએ એવું આપણે કરાય નહીં. આવું ઉખલોડની માતા ભારી રહી હોય અને પાછી વરીંદો કણ જવું પડે એવું મારે કરવું નથી. પાછળથી દુઃખ આવે એવું મેળણી ના કરું. દરબાર પ્લોટમાં જવું એટલે જવું, હું મેલડી હું.
પૂછો. હું કહું એનો જવાબ આલો.
પ્લોટ છે, હા છે પ્લોટ અમારો.
દરબાર હાલ તો બોલું કે દરબાર સમાજને હાચવી એટલે તો આવા વાઘા હાચવી ગઈ. હે, જો ઈ નહીં જતી હશે તો મને કંઈક દેખાતું છે ને, તો પ્લોટ થી આગળ જઈએ એટલે ધજા હમકારા વગાડી રહી છે. હે, તો શનિ ફરકી રહી તો એમને ખબર હોય, પણ જો મેલડી બોલે અને એમાં ફરક તું લઈને લઈને ના આવતો તો ગાડા ઉખલોડની વાઘેલાની મેલડી ના કહેવાય. બેટા મારે તો હાલવા જ છે, હાલવા તો બેઠી જ છું.
મેલડીમાં મંદિર છે.
એ તમારે કહેવાનું હોય મને ખબર જ હોય. હવે વાઘની ધજા ફરકતી હોય મેલડી નજર ના પડે, બરોબર હે ને ભાઈ? તો દીકરી હાફર એમનીમાં મેળાવડો નહીં જામ્યો હોય. તમ કે ટાઈગર ના કામ એવા હે કે 24 કલાક થાય ને તો પગથિયે ના ચડાય. હું ઈ મેલડી હું ભાઈ. આ અમારા ભાઈબંધ હમણાં એવું બોલતા હતા ગાડીમાં કે ભુવાજી હું ગોળી લાવું તમારો અવાજ ખુલી જાય. હે કે પગે દુખતું દુખ સેવકો એવું કહેતા હતા કે હેડો દવા લઈ આવીએ, પણ હું મેલડી એવું બોલતું કે એક વખત તું પાટે તો બે, જો ઘરે ના બેહી દઉં તો હું Tiger મેલડી ના હોય.
માં મારું વાજ્ય મેળું ભાંગો માં, મારે 13 વર્ષ થયા લગ્ન કરે, સંતાન નથી.
દરબાર ગીરો મેલેલું પાછું લેવું પડે. હા, જો ગીરો મેલ્યું હોય તો એ છોડાવવા જવું પડે, છોડાયા વગર કોઈ ના હાલે. ફોજી ગીરો મેક્યું હોય સાયાબીને હાલવું પડે, તાણે છોડે ને કે કોઈ ના છોડે. તો દીકરી ટાઈગર શું, મારા મેલડીના કોઈ દુશ્મન નહીં, તમે બધાય મારા સેવકો જ છો. અનુભા રામી સાહેબ મારા જોડે માગતા હોય ને તો 10 દાન આવે, પછી જસુભા વચ્ચે પડે જવાબદારી મારી, એટલે એમને છોડ દે, જસુભા જોડે જાય, પછી જસુભાઈ પાસે શેડા કાઢે, પછી હું ચા જઉં. હે વાઘેલા, જો મારી બોનની ધજા ફરકતી છે અને ધજાએ જઈને આટો મારું જો કાચા નેરીએ ચડી ના દઉં તો ઉખલોડની વાઘેલાની મેલડી નથી.
ભાઈ, હે દરબાર, બીજું કઈ કેવું નહીં. આગળ જઈએ નદીમાં પડીએ ને તો પરમાર કાઢવા ના આવે.
ખંચારીમાં આગળ જાવ એટલે નદી આવે છે.
હા, તો પરમાર મને કાઢવા આવે. પણ જા, જો નદીઓ ચાલુ ના કરું તો ઉખલોડની વાઘેલાની મેલડી નથી. હે, એ નદીમાં જો નીર વેતા ના કરી દઉં તો ઓગણી પાછે આબુ નકામું લે. પણ ભાઈ, દીકરી કે મારું વાંજિયા મેળું ભાગ મારી, પણ ભાઈને ભરોસો હે? એ આય પૂછવું હોય મારે, તમને કોઈ નહીં પૂછવું, મારે આ બુનને પૂછવું હોય. દરબાર, આલુ તો પાકું કરીને આલુ. કાલ પાછા મારા કલાકારોને ગાવું હોય તો લીટીએ ને હેડે. હે, આ ચારે ચાર તો પાછા હશે, એટલે ઈથી હેડે. આ ભાઈનું મોઢું જોઈ લેજો, આ લેવાની નહીં મેલવાની. હે, એટલે કહું કે ફાઇનલ કર, પાકું કર. બંધ થયેલી નદીઓ તો ચાલુ ઉખરોડની મેલડી ઝાટકે કરી નાખે. સામ આઈ મારતા આવડે હે, ચાલુ કરતા આવડે હે, ઈ મેલડી હું. ભાઈ, ખાંભડાના યુવરાજ, જો ટાઈગર નો દોટ લીધો હોત તો રોહિતજી ગાતા હોત. હે, જો ટાઈગર નો દોટ લીધો હોત તો રોહિતજી ગાતા હોત, પણ જો મળવા આયા હોત તોય ગાતા હોત. હે, જો એનો દોટ લીધો હોય ને જો એમાં ફોરું પડે તો એ મેલડી ના હોય. અન મારા સેવકોને ખબર હે ને, રોહિતજી કલાકારને ખબર હે, રાયમલને ખબર હે કે ભર્યા ચુમા માંડવા થાય પણ ફરતા શેમાડામાં હોય. ઉખરોડમાં આબુ એટલે પૂછવું પડે, મેલડી આવું તો કે પ્રસંગ પતવા દે, જાયરા દઈ દેવા દે, પછી બારે મેં ખાંગા કર. આ બેઠા પૂછો. હે, તો દરબાર, બીજું મારે નહીં કેવું, પણ લેવ કોઈના બાપથી બીવાવાળી માતા નથી. હે ખુંભાઈ, ખુંભાઈ ચાંજિયામાં લાગવગ નહીં ચાલે. ચાંજિયા ખુંભાઈ, મેલડી આવીને એમાં તારો ભૂવો જ રાજી નતો.
હે પણ ગાડા, હા પર ટાઈગર કુણ હી તને સમજણ પાડું. તારો પૂર્વજ બોલ્યો તો એકે સમજ્યા તા? તારો પૂર્વજ બોલ્યો તો એકે સમજ્યા તા? ગામના ઝાપહીન તમે હામયું કર્યું. ટાઈગર મેલડી ઘેરાઈને મય બેઠીને વરસાદ ચાલુ થયો. ટાઈગર નું તો જીવનમાં ના બગડે કોઈની તાકાત નહીં.
વાઘ વાઘ વાઘ.
માં, મારું વાંજિયા મેળું ભાંગો માં.
ભાઈ, વેરા તો લાવ, વેરા તો લાવ, પણ ત્રણ કામ બાકી હે તારા. ઈ ત્રણે કામ પતી જાય અને પછી પહાડ હોય છે બોલાવજે.